નગરપાલિકા દ્વારા પાલિકાનું શોપિંગ સેન્ટર બિલ્ડરને લાણી કરવા આપી દેતા બિલ્ડરે શોપિંગનું નામ એમ સ્ક્વેર કરતા દલિત યુવાને કલેક્ટરની કોર્ટમાં રાવ નાખતા આખરે શોપિંગ સેન્ટર ઉપર ડોક્ટર BR આંબેડકરનું નામ કરાયું હતું, પરંતુ ગેરકાયદેસર દુકાનો યથાવત રહેતા પાલિકાના અધિકારીઓ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે.
બનાવની મળતી માહિતી અનુસાર અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોનો વ્યવસાય માટે દુકાન મળી શકે તે માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સુપરમાર્કેટ તાલુકા પંચાયતની બાજુમાંથી પસાર થતી કાંસ ઉપર શોપિંગ બનાવી દીધું હતું અને શોપિંગનું નામ પણ અનુસૂચિત જાતિ અને જનજાતિના મસીહા ડોક્ટર આંબેડકર શોપિંગ સેન્ટર અપાયું હતું. પરંતુ વર્ષ 2014-15 પહેલાના સમયગાળામાં પાલિકાના પ્રમુખે બિલ્ડર સાથે સેટિંગ.કોમમાં ઉતરી ડોક્ટર આંબેડકર શોપિંગ સેન્ટરનો કેટલો હિસ્સો ભાડેથી આપી દીધો હતો અને બિલ્ડરે શોપિંગનું નામ એમ સ્ક્વેર જે તે સમયે કરી શોપિંગ ઉપર બેનર લગાડી દેતા દલિતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. બિલ્ડરે દલિતોની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કરી હોવાના પ્રકરણમાં ભરૂચના દલિત સમાજના યુવાને ગત તારીખ 2/6/2017ના રોજ ભરૂચની મેજિસ્ટ્રેટમાં કલમ 258 મુજબની ફરિયાદ કરી હતી. જે ફરિયાદમાં અરજદારે જણાવ્યું હતું કે પાલિકાના અધિકારી પદાધિકારીઓએ દલિતોના મસીહાના નામ પરનું શોપિંગ બિલ્ડરને લહાણી કરવા માટે આપી દીધું છે અને બિલ્ડરે શોપિંગનું નામ એમ સ્ક્વેર કર્યું છે, જે તાત્કાલિક ધોરણે પુનઃ doctor BR Ambedkar shopping centre કરવું તેમજ બિલ્ડરે પાર્કિંગ સ્થળે દુકાનો ગેરકાયદેસર રીતે ઊભી કરી છે તે દૂર કરવી જેવી વિવિધ દાદ માંગતી ફરિયાદ કરાઈ હતી. જેમાં શોપિંગનું નામ પુનઃ doctor BR Ambedkar shopping centre કરાયું, પરંતુ જે પાર્કિંગમાં ઊભી કરાયેલી દુકાનો ઉપર શટર દૂર ન કરી પાલિકાએ દુકાનો ઉપર જ પાર્કિંગના પોસ્ટર લગાડીને સંતોષ માનતા અધિકારીઓનું બિલ્ડર સાથે સેટિંગ.કોમ હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. પાલિકાએ જે પાર્કિંગની દુકાનો ઉપર પાર્કિંગના પોસ્ટર લગાડ્યા છે તેમાં લાઇટ સહિતની સવલતો હોવાથી ભરૂચનું આ વીઆઈપી પાર્કિંગ ગણવું કે દુકાનના શટર દૂર ન કરવા પાલિકાના અધિકારીઓના હાથ ધ્રુજે છે કે પછી બિલ્ડરથી ગભરાય છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. જે સ્થળે પાર્કિંગની જગ્યાએ દુકાનો ઊભી કરાઈ છે તેની નજીકમાં મુખ્ય માર્ગો ઉપર જ વાહનોનો ખડકલો રહેતો વારંવાર ટ્રાફિક જામ થાય છે, ત્યારે પાલિકા તંત્ર મોટા ઉપાડે ગરીબોનું દબાણ દૂર કરી રોબ જાળે છે. જ્યારે બિલ્ડરોને છાવરતી હોય ત્યારે ગરીબોને ખોળ અને બિલ્ડરોને ગોળ કેમ? શું બિલ્ડરો પાલિકાના અધિકારીઓ સાથે સેટિંગ.કોમમાં છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. દલિતોના નામે શોપિંગ સેન્ટર ઊભું કરી બિલ્ડરોને લહાણી કરાઈ છે. જે આંબેડકર શોપિંગના પાર્કિંગમાં ઊભી કરાયેલી દુકાનોના શટર દૂર કરવાનો મુદ્દો આગામી જાન્યુઆરીના અંતમાં યોજાનાર સામાન્ય સભામાં પ્રથમ મુદ્દો આજ રહેશે, નહીતર પાલિકામાં ભ્રષ્ટાચારીઓને દૂર નહીં કરાય તો ઉગ્ર આંદોલન થશે તેમ વિપક્ષી હેમેન્દ્ર કોઠીવાલાએ જણાવ્યું હતું.
લગભગ 2010માં અવેલેબલ આંબેડકર સાહેબના નામ પર ઊભું કરેલું જે આંબેડકર શોપિંગ સેન્ટર પ્લાઝાની પાસે છે, એ શોપિંગ સેન્ટર વખતો વખત એક લોકોને ચોક્કસપણે લાણી કરવા માટેનું સાહેબનું નામ તો આપી દીધું, બાબા સાહેબ આંબેડકરનું નામ તો આપી દીધું, પણ ક્યારે કે ચોક્કસપણે એનું નામ બદલી નાખેલું હતું. આ લોકોની મનોવૃત્તિ કેવી છે કે બાબા સાહેબનું નામ પણ લખવામાં એમને ઠાગાઠૈયા કરવા પડે છે. શહેરના એક જાગૃત નાગરિકે બાબા સાહેબ નામ અપાય એના માટે પ્રીત દાખલ કરેલી હતી અને તેઓ વરસ પછી એમને ફરજ પડી અને કોર્ટે હુકમ કરતા ત્યાં આગળ નામ સૂચવવા માટે અને નામની તકતી લગાવવા માટે નગરપાલિકાને એ કરી, ત્યારે નગરપાલિકા તૈયાર થયું અને આજે નામ લગાવી દીધું છે. સાથે સાથે અન્ય દબાણ શાખાઓ ભરૂચ નગરપાલિકા દ્વારા દોડી જવાય છે, તો એ જ આંબેડકર શોપિંગ સેન્ટરમાં ઘણીવાર લોકો દ્વારા અને જાગૃત નાગરિક દ્વારા અને વિપક્ષ દ્વારા પણ મુદ્દો લેવામાં આવે છે કે જે તમે મસ્ત મોટું પાર્કિંગ ઝોન બનાવેલું છે, લોકોના ઉપર શોપિંગ છે, દુકાનો છે, તો એમનું પાર્કિંગ ક્યાં થઈ શકે? એ પાર્કિંગમાં દુકાનો બિલ્ડરને લાણી કરવા માટે મેળા પીપળા કરીને અધિકારીઓએ જે પ્રમાણેનો કારસો રચેલો છે આજે એને દૂર કરી શકાયો નથી. અમે વિપક્ષ તરીકે પણ ઘણી વખત આપણે બોર્ડમાં લીધું છે, છતાં પણ એ ઘોડીને પી ગયેલા આ નપાર વહીવટ આજે એમની મનસૂબા શું બહાર આવી ગઈ છે, એના માટે આવનારું આ બોર્ડ ટૂંક સમયમાં છે. પહેલું જ્યારે આ શોપિંગ સેન્ટરનો મુદ્દો ચાલશે પછી જ આગળ કાર્યવાહી કરવામાં આવશે અને બિલ્ડર દ્વારા જે કંઈક નાની મોટી લાણીઓ કરવામાં આવે છે એ છઠ્ઠું થઈ રહ્યું છે. જો તમારા નૈતિકતાના ધોરણના કામ કરવું હોય અને સમાજમાં સારો તમારો એ આપવો હોય તો તમે આજે આ શોપિંગ સેન્ટરની નીચે જે પણ પાર્કિંગ છે એને પાર્કિંગ રૂપે કરો, તો આજે તમે ખરી લાગણી મુજબ તમે દેખાઈ આવશો કે નગરપાલિકાનું સારી કામગીરી છે.
તો ભરૂચમાં ગરીબોનું દબાણ દૂર કરાય છે, પરંતુ બિલ્ડરોને પાલિકાના અધિકારીઓ છાવરતા હોવાથી આંબેડકર શોપિંગ સેન્ટરના પાર્કિંગમાં ઊભી કરાયેલી ગેરકાયદેસર દુકાનો શટર દૂર કરવા વિપક્ષીઓ બોર્ડમાં સખત વિરોધ કરશે અને દુકાનના શટર દૂર કરાવી પાર્કિંગ માટે ખુલ્લું મૂકવાની માંગ કરનાર હોવાનું શમશાદ અલી સૈયદે મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
આંબેડકર શોપિંગ જે ભરૂચના પ્લાઝા હોટલ પાસે બાંધવામાં આવેલું હતું અને ભરૂચ નગરપાલિકા દ્વારા જ એ શોપિંગ એક બિલ્ડરને ભાડા પેટે આપવામાં આવેલું હતું અને બિલ્ડર દ્વારા એ શોપિંગનું નામ બદલીને પોતાનું જે કંઈ બી હતું એ નામ રાખવામાં આવેલું હતું એ શોપિંગનું, અને આંબેડકરજીનું જે નામ હતું એ નામ હટાવીને એમનું પોતાનું નામ એ શોપિંગનું નામ આપવામાં આવેલું હતું. પણ એક જાગૃત નાગરિક અને ભરૂચના એ એક જાગૃત નાગરિકે એ વિશે કલેક્ટરમાં ફરિયાદ કરી અને ફરિયાદ કરીને એને લડત આપીને આજે ફરીથી આંબેડકરજીનું નામ એ શોપિંગ પર અને એ શોપિંગ સેન્ટરનું નામ આંબેડકરજીના નામથી ફરીથી રાખવામાં આવેલું છે અને ફરીથી ત્યાં બોર્ડ લગાવવામાં આવેલું છે. એટલે એ જાગૃત નાગરિકને અભિનંદન આપવામાં આવે છે. અને ખાસ કરીને ભરૂચ નગરપાલિકાને બી કહેવા માંગીએ છીએ અમે આપ મીડિયાના માધ્યમથી કે જે શોપિંગ સેન્ટર છે આંબેડકર શોપિંગ સેન્ટર, એ શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર દુકાનો બી નીચે બાંધવામાં આવેલી છે અને ગેરકાયદેસર દુકાનો ની ફરિયાદ પર ઘણીવાર અમે પણ જાતે કાઉન્સિલર દ્વારા પણ, નગરપાલિકા વિરોધ પક્ષ દ્વારા પણ અમે લખીને આપેલું છે કે પાર્કિંગના અંદર જે રીતે ગેરકાયદેસર દુકાનો બાંધવામાં આવેલી છે અને દુકાનો બાંધીને શટરથી લઈને લાઇટથી લઈને દરેક વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે, એટલે તાત્કાલિક ધોરણે એને હટાવવામાં આવે અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે. જે રીતે ભરૂચ નગરપાલિકાના અંદર તમે જુઓ છો કે ભરૂચના અંદર ગરીબ લારીવાળા હોય કે ગરીબ લોકોના ઝૂંપડા હોય એને હટાવવા માટે નગરપાલિકા પહેલાં જ તાત્કાલિક ધોરણે એ માટે કદમ ઉઠાવે છે. પણ નગરપાલિકા દ્વારા જ્યારે આ જોવામાં આવે છે એમની આંખોની સમક્ષ છે કે આટલું મોટું શોપિંગ સેન્ટરના અંદર ગેરકાયદેસર દુકાનો બાંધીને જે રીતે ધંધો કરવામાં આવે છે, એ જ રીતે આજે ગરીબોની જે રીતે લારી ગલ્લાને એ રીતે દબાણના નામે હટાવવાની જે કામગીરી કરે છે, એવી જ રીતે આ કામગીરી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને વિપક્ષ દ્વારા આવનારા બોર્ડના અંદર આ મુદ્દે બી ચર્ચા કરવામાં આવશે અને અમે લેખિતના અંદર આને કાલે જ આપીશું કે બોર્ડના અંદર આ મુદ્દો લેવામાં આવે એજન્ડામાં અને આના વિશે ચર્ચા કરવામાં આવે.
છે. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગને કેટલાક ખાનગી બિલ્ડરોને આપી દેવામાં આવ્યું હતું અને તેઓએ આ સંચાલન પણ આ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ શોપિંગનું નામ પણ બદલાયું હતું. જોકે ભરૂચના એક જાગૃત નાગરિક તરીકે કલેક્ટરની કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ હતી અને એના કારણે આજે શોપિંગ સેન્ટરનું જે નામ બદલાયું હતું એ પુનઃ એકવાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર થઈ ગયું છે અને એ ટાઇટલ પણ લગાવવામાં આવ્યું છે. પરંતુ ભરૂચ નગરપાલિકાના આ જે શોપિંગ સેન્ટર છે જેને બિલ્ડરને આપવામાં આવ્યું છે, ત્યાં એક શોપિંગ સેન્ટરની અંદર પાર્કિંગ ઝોન હતો. એ પાર્કિંગ ઝોનમાં દુકાનો ઊભી કરાઈ છે અને એ બાબતે પણ ભરૂચ કલેક્ટર કચેરીની કોર્ટમાં ફરિયાદ પણ થઈ હતી અને આજે એ શટર દૂર કરવામાં ભરૂચ નગરપાલિકાના અધિકારીઓના હાથ ધ્રુજે. જો કોઈ ગરીબનું દબાણ દૂર કરવાનું હોય, કોઈ ગરીબનું મકાન તોડવાનું હોય તો અધિકારીઓ રોફ ઝાડતા હોય છે, પરંતુ બિલ્ડરો સાથે મિલીભગતમાં આ દૂર થતા નથી. આજે તમે જોઈ રહ્યા છો આ ભરૂચ શહેરનો તાલુકા પંચાયતનો મુખ્ય રોડ છે. આ રોડ ઉપર સદંતર વાહનોની વિશાળ કતાર જોવા મળી રહી છે. એની બાજુમાં એટલે કે નીચે જે દુકાનો છે જે વીઆઈપી પાર્કિંગ તરીકે ઓળખાય છે, આ તમામ દુકાનોમાં પાર્કિંગની સવલત હતી, પરંતુ બિલ્ડરોના મેળા પીપળામાં, અધિકારીઓના મેળા પીપળામાં આજે આ દુકાનો ઊભી કરી દેવાય છે અને જ્યારે વાહન ચાલકોએ પોતાના વાહનો રોડ પર પાર્ક કરવા પડે છે ત્યારે અગાઉ પણ ભરૂચ નગરપાલિકાને સાથે રાખીને પોલીસ વિભાગે કેટલાક વાહનોની હવા કાઢી નાખી હતી. ત્યારે ભરૂચ નગરપાલિકાના અધિકારીઓના .com સેટિંગના કારણે આજે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જે રીતે બિલ્ડરોને છાવરવામાં આવે છે તે નગરપાલિકાએ જાગૃત થવાની જરૂર છે. શું નગરપાલિકાને આમાં કોઈક લાભ થાય છે? અનેક લોકોમાં ચર્ચાનો સવાલ છે કે બિલ્ડરો સાથે અધિકારીઓના મેળા પીપળા છે, .com setting છે, ત્યારે સાચા અર્થમાં ભરૂચ નગરપાલિકાની કેબિનમાં બેસી અને રોફ જાણનારાઓએ જાગૃત થવાની જરૂર છે. માત્ર ગરીબોના ઝૂંપડા દૂર કરવા કે દબાણો દૂર કરીને રોફ જાળવાની જરૂર નથી. સાચા અર્થમાં બિલ્ડરોની દબાણની કરાયેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને દૂર કરવાની જરૂર છે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.